આજે છે અમાસ અને બુધવારનો સુભગ સમન્વય. શાસ્ત્રોમાં બુધવતી અમાસનો વિશેષ મહિમા દર્શાવવામાં આવ્યો છે. ત્યારે આજના દિવસે પિતૃકૃપા માટે કયા ઉપાય કરવા જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ અમાવસ. અમાવસની અંદર એવું કહેવાય છે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને એમાંય પણ જો અમાવસ બુધવારનો દિવસ હોય, એટલે બુધવતી અમાસ હોય, તો એનું ફળ બહુ વિશેષ પ્રાપ્ત થતું હોય છે. બાર મહિનાની અલગ અલગ અમાસ હોય છે, પણ એમાં જો સોમવતી અમાસ, બુધવતી અમાસ અથવા શનિ અમાસ આવતી હોય તો આ ત્રણેય અમાસનું એક વિશેષ મહત્વ છે. પિતૃઓના આશીર્વાદને પ્રાપ્ત કરવા માટે આ બુધવતી અમાસ, સોમવતી અમાસ અથવા શનિ અમાસમાં કરેલા ઉપાય પિતૃઓની કૃપા વિશેષ આપનાર બનતા હોય છે. તો દર્શક મિત્રો, આજે બુધવતી અમાસથી પિતૃકૃપા કઈ રીતે પ્રાપ્ત કરી શકશો તેના ઉપાય હું તમને જણાવીશ. એવું કહેવાય છે કે ઘણા વ્યક્તિઓના પૂર્વજો, પિતૃઓ નારાજ હોય, અતૃપ્ત હોય, પિતૃદોષ હોય, ઘરમાં ક્લેશ કંકાસ જેના કારણથી વધારે થતો હોય, તો એવું કહેવાય છે કે એ પિતૃઓને શાંત કરવા માટે આપણે વિશેષ ઉપાય કરતા હોઈએ છીએ. જેમાં જેની પાસે ધન હોય એ લોકો પંચબલી, નારાયણબલી, પિતૃશ્રાદ્ધ વગેરે એ બધા પિતૃની કૃપા માટે કરતા હોય છે. એવું કહેવાય છે કે બુધવતી અમાસના દિવસે શું કરવું જોઈએ? બુધવતી અમાસના દિવસે પીપલના વૃક્ષની પૂજન કરવું વધારે ફળદાયી છે. કેમ કે એવું કહેવાય છે કે પીપલના વૃક્ષમાં પિતૃઓનો વાસ હોય છે. પિતૃઓને સૌથી વધારે જો કોઈ વૃક્ષ પ્રિય હોય તો એવું કહેવાય છે એક વાસ અને એક પીપલનું વૃક્ષ. તો પીપલના વૃક્ષમાં શક્ય હોય તો આજે તમારે સફેદ રંગના પુષ્પ પીપલના વૃક્ષને અર્પણ કરવાના.
એનાથી વિશેષ એક તાંબાના કલશમાં જલ લેવાનું, એની અંદર કાળા તલ પધરાવવાના અને એ કાળા તલ અને થોડો ગુડ કહેતા ગોળ નાખીને એ જલ તમારે પીપળના મૂળની અંદર અર્પણ કરવાનું. અને તે વખતે જો શક્ય હોય, તમારા ઘરમાં પિતૃદોષ વધારે હોય તો હું જે મંત્ર આપું છું આ મંત્ર બોલીને તમે જો એ જલ પીપળના મૂળમાં તમે પધરાવો છો તો પિતૃઓ તમારા શાંત થાય છે. તો કયો મંત્ર છે કે જે પિતૃઓની શાંતિ મળે? મંત્ર છે, થોડોક મોટો છે પણ લખી લેજો. અનાદિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. પિતૃમોક્ષ પ્રદો ભવ. પિતૃઓને મોક્ષ થાય, પિતૃઓ શાંત થાય એ માટેનો આ શ્લોક છે. પણ આ શ્લોક બોલતા બોલતા પીપલના મૂળમાં તમારે જલ અર્પણ કરવાનું. દર્શક મિત્રો, ફરીથી એક વખત આ શ્લોક તમને કહી દઉં છું. અનાદિ નિધનો દેવ શંખચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. આ તમારે કરવાનું છે. આથી વિશેષ કદાચ તમારે ઉપાય કરવા હોય કે ભાઈ હજુ આના કરતા અમારા પિતૃઓને વધારે ખુશ કરવા છે, તો પિતૃઓને શું ભાવે ખબર છે? ભોજનમાં દૂધ પાક. તો આજના દિવસે સાંજના સમયે સંધ્યાકાળ પહેલા, એટલે કે અંદાજિત પાંચથી છ વાગ્યાની આજુબાજુમાં તમે જો પીપળના વૃક્ષ નીચે દૂધપાક બનાવીને, છ વાગ્યાની આજુબાજુ દૂધપાક બનાવીને એક પડિયામાં અથવા માટીના કોઈ પાત્રમાં તમે મૂકો છો, તેનાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. એવું કહેવાય છે કે તમારા કદાચ કોઈ પિતૃ જે પ્રેત યોનિમાં હોય, એની સદગતિ ના થઈ હોય, તો એમની સદગતિ માટે એવું કહેવાય છે તમારે પીપળના વૃક્ષની જે પાન છે એમાંથી ચૌદ પાન તમારે લેવાના છે. ચૌદ પાનને ગંગાજલથી શુદ્ધ કરવાના છે અને ચંદનથી જે હું જે ચૌદ યમરાજના નામ બોલું છું તે ચૌદ યમરાજના નામ જો તમે ચૌદ એ પીપળના પાન ઉપર લખીને એનો હાર બનાવીને જો પીપળને તમે વૃક્ષને અર્પણ કરો છો તો એનાથી ચૌદ યમરાજ તમારા જે પિતૃ અસદગતિને પામ્યા હોય તેને સદગતિ અપાવે છે. કેમ કે સૌથી વધારે મહત્વનું એ છે કે અમાસનો દિવસ અને એમાંય બુધવતી અમાસ બહુ ચમત્કારી ગણવામાં આવે છે.
તો પીપળના વૃક્ષને તમારે લેવાનો છે, ગંગાજલથી શુદ્ધ કરી અને ચોખ્ખા વસ્ત્રથી કપડાથી લૂછી અને એની ઉપર તમારે ચંદન લેવાનું અને પીપળની કોઈ ડાળખી લેવાની. પીપળની ડાળખીની આગળ તમારે થોડું રૂ ભરાઈ અને ચંદનથી તમારે નામ લખવાના છે. પણ પહેલું જે પાન છે એમાં પહેલા પાન ઉપર લખવાનું ઓમ યમાય નમઃ, ઓમ યમાય નમઃ. બીજા પાન ઉપર લખવાનું ઓમ ધર્મરાજાય નમઃ. ત્રીજા પાન ઉપર લખવાનું ઓમ મૃત્યવે નમઃ. ચોથા પાન ઉપર લખવાનું ઓમ અંતકાય નમઃ. પાંચમા પાન ઉપર ઓમ વૈવસ્વતાય નમઃ. છઠ્ઠા પાન ઉપર ઓમ કાલાય નમઃ. સાતમા પાન ઉપર ઓમ સર્વભૂતક્ષયાય નમઃ. આઠમા પાન ઉપર ઓમ ઓદુંબરાય નમઃ. નવમા પાન ઉપર ઓમ દધનાય નમઃ. દસમા પાન ઉપર ઓમ નીલાય નમઃ. ત્યાર પછી અગિયારમા પાન ઉપર ઓમ પરમેષ્ઠિને નમઃ. બારમા પાન ઉપર ઓમ વૃકોદરાય નમઃ. તેરમા પાન ઉપર લખવાનું ઓમ ચિત્રાય નમઃ અને ચૌદમું પાન છે એની ઉપર લખવાનું ઓમ ચિત્રગુપ્તાય નમઃ. આ રીતે ચૌદ પાન ઉપર આવી રીતે ચૌદ યમરાજના નામ લખી અને તમે જો પીપળના વૃક્ષને હાર પહેરાવો છો તો એનાથી પિતૃઓને સદગતિ મળે છે. મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમ આપણા ધર્મની અંદર, આપણા શાસ્ત્રની અંદર ઘણી બધી જાણકારી છે અને આપણે આપણા પિતૃઓને ઉદ્ધાર માટે શ્રેષ્ઠ પિંડદાન, નારંબલી વગેરે આપણે કરવું જ જોઈએ અને આવા નાના મોટા ઉપાય જે છે ઘરેલું ઉપાય તે પણ ચોક્કસ આપણે કરવા જોઈએ, જેનાથી પિતૃ હંમેશા પ્રસન્ન રહે અને પિતૃ પ્રસન્ન, કુળદેવી પ્રસન્ન તો જીવન ધન્ય બને છે. તો સરસ શ્રેષ્ઠ ઉપાય ભક્તિ સંદેશમાં હંમેશા હું પ્રફુલ્લ પંડ્યા કહેતો રહું છું અને સદૈવ આવા જ ઉપાયો હું પણ તમને કહેતો રહીશ. અને તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે અમને ફોન કરીને તમારા પ્રશ્ન કહી શકો છો. એના અનુસંધાનમાં ચોક્કસ અમે શ્રેષ્ઠ વિષય બનાવી, કાર્યક્રમ બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું કામ કરીશું. પરંતુ કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.